હાલમાં આપણે વાત કરીએ તો ઘણા દિવસો પછી ગુજરાતમાં જે સરહદી જે જિલ્લાઓ છે તેમની સ્થિતિ હાલમાં ઘણા સમય પછી સામાન્ય બની છે. 10 તારીખે જ્યારે આ સીઝ ફાયરની વાત થઈ હતી ત્યારે સાંજે 5 વાગે વાત થઈ હતી અને એના જસ્ટ 3 કલાક પછી જ pakistan તરફથી અમુક જગ્યાઓ જે છે, સરહદી જે જિલ્લાઓ છે ત્યાં ડ્રોન પણ જોવામાં મળ્યા હતા. અને એના પછી આપણે વાત કરીએ તો ઘણી બધી જગ્યાઓ પાછો ફરીથી બ્લેકઆઉટ કરી દેવામાં આવી હતી. અને એના પછી આજની વાત કરીએ તો હમણાં હાલમાં આજે બધી માર્કેટો જે છે, બધી બજારો છે તે રાબેતા મુજબ ફરીથી ધમધમતું થયું છે. આપણે વાત કરીએ તો rajkot જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ હમણાં હાલમાં આજથી ફરીથી શરૂ કરી દેવામાં આવી છે. આગળ વાત કરીએ આપણે તો 14 તારીખની એની ગાઈડલાઇન્સ હતી કે 14 તારીખથી રાબેતા મુજબ ચાલુ થશે rajkot જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. પણ એના પછી હમણાં હાલમાં જે સ્થિતિને જોતા અને જે દેશની જે હમણાં સ્થિતિ જે સામાન્ય બની રહી છે તેને જોતા હમણાં હાલમાં ફ્લાઇટ અને જે આપણા rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે તેમના તરફથી તંત્ર દ્વારા એમને ફરીથી રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને જે ગુજરાતના જે સરહદી જિલ્લાઓ છે તેમની સ્થિતિ હમણાં હાલમાં સામાન્ય જોવા મળી રહી છે.